છોટા ઉદેપુરના નસવાડીમાં રાજકીય હિલચાલ. ચૈતર વસાવાના આગમન પૂર્વે જોરદાર તૈયારીઓ, જેસીબી સાથે મેદાનમાં યુદ્ધના ધોરણે કામ, કાર્યકર્તાઓમાં ઉત્સાહ અને ઉમંગ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. નસવાડીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, છોટા ઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના આવનારા ઐતિહાસિક કાર્યક્રમને લઈને રાજકીય ગરમાવો વધ્યો છે. બુધવાર તારીખ ચૌદના રોજ બપોરે બાર કલાકે ચૈતર વસાવાના આગમનને લઈને ગ્રાઉન્ડ પર જોરદાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મેદાનમાં જેસીબી મશીનરી દ્વારા વ્યવસ્થાઓ ગોઠવાઈ રહી છે અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સંપૂર્ણ તત્પરતા સાથે મેદાનમાં ઉતરી ગયા છે. આ સમગ્ર આયોજનને વેગ આપવા માટે ઉપપ્રમુખ છોટા ઉદેપુર જિલ્લા નાનુભાઈ, તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ, નિખિલભાઈ તિવારી, ફુલસિંહભાઈ તથા ફેજોભાઈ સતત દેખરેખ રાખી માર્ગદર્શન આપી રહ્યા છે. આયોજન સ્થળે શિસ્તબદ્ધ આયોજન, પ્રવેશ, નિકાસ, મંચ વ્યવસ્થા અને જન સુવિધાઓને અંતિમ સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે. વિસ્તારમાં લોકોના પણ ખાસ કાર્યક્રમને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો જોડાશે તેવી શક્યતાને વ્યક્ત થઈ રહી છે અને સમગ્ર નસવાડી તાલુકામાં રાજકીય ચર્ચા, ઉત્સુકતા ચરમસીમાએ પહોંચી છે. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Naswadi.
તારીખ આવતીકાલે એટલે કે તારીખ ચોવીસ બાર બે હજાર પચીસના રોજ નસવાડી ખાતે ગુજરાત જોડો જનસભા આમ આદમી પાર્ટીની મિટિંગ થવા જઈ રહેલી છે. ત્યારે આ મિટિંગની અંદર લોકોને સંબોધન કરવા માટે ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ અહીંયા નસવાડી ખાતે પધારી રહ્યા છે. ત્યારે અમે નસવાડી તાલુકાના તમામ આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ અહીંયા જે જગ્યા પર સભા થવાની છે એ જગ્યા પર ગ્રાઉન્ડ ગ્રાઉન્ડની પૂર્વ તૈયારીઓ ચાલી રહેલી છે આવતીકાલના કાર્યક્રમ માટે. ત્યારે નસવાડી તાલુકાના લોકો પણ ખૂબ ઉત્સાહ ઉત્સાહ સાથે આ મિટિંગની અંદર પધારવાના છે ચૈતરભાઈને સાંભળવા માટે, અને લોકો એવું કહી રહેલા છે કે આવનાર સમયમાં અમે સત્તા પરિવર્તન કરવાના એવું કહી રહેલા છે.
આવનાર સમયની અંદર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, એને લઈને કેવી તૈયારી?
આવનાર સમયમાં ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી, તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે, ત્યારે લોકો એવું કહી રહેલા છે કે કોંગ્રેસે ખૂબ વર્ષો સુધી રાજ કરેલું હતું, અત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ત્યારે અત્યારે ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર શાસન ચાલી રહેલું છે, કેન્દ્રમાં બાર વર્ષથી શાસન ચાલી રહેલું છે, છતાં પણ જે અમને પાયાની સુવિધા આપવી જોઈએ અમોને જે મળી નથી અને આ સરકારમાં અમારા ખૂબ અન્યાય થાય છે અને શોષણ થાય છે, ત્યારે હવે આમ આદમી પાર્ટીનો એક વિકલ્પ મળેલો છે. ત્યારે લોકો પણ નસવાડી તાલુકાના હોય કે પૂરા ગુજરાતના લોકો કહી રહેલા છે કે અમને વિકલ્પ મળેલો છે આમ આદમી પાર્ટીનો, તો ચોક્કસપણે આવનાર તાલુકાની જિલ્લા પંચાયતની ચૂંટણીમાં એ જિલ્લાની બોડી પણ બનાવવાના છે અને તાલુકાની બોડી પણ અમે બનાવવાના છે એવું સામે ચાલીને લોકો કહી રહેલા છે. અને લોકો થકી બીજા લોકોને પણ મેસેજ કરી રહેલા છે કે હવે આમ આદમી પાર્ટી સિવાય કોઈ બીજો વિકલ્પ નથી એવું કહી રહેલા છે. એટલે આવનાર સમયમાં તાલુકા, જિલ્લા તમામ બોડી બનાવવા માટે લોકો થનગની રહેલા છે.